નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર લોકસભાના સંસદીય વિસ્તારની અંદર અમે છીએ અને ખાસ કરી ગાંધીનગર લોકસભાની અંદર સાત જેટલી અલગ અલગ વિધાનસભા ક્ષેત્રો આવે છે. તે પૈકી નારાયણપુરા વિધાનસભાના ધારાસભ્ય, ત્યાંના કાઉન્સિલરો અને કેટલાક કાર્યકર્તાઓ સાથે આપણે વાત કરીશું. ગાંધીનગર સંસદીય વિસ્તારની અંદર પાછલા પાંચ વર્ષની અંદર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કયા પ્રકારના વિકાસલક્ષી કામો કર્યા અને હવે ફરી એકવાર જ્યારે ચોવીસનું લોકસભા ઇલેક્શન છે ત્યારે ફરી એકવાર ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ભાજપના ઉમેદવાર હશે. પહેલી યાદી જે ભાજપે જાહેર કરી તેમાં તેમનું નામ છે અને તેને લઈને તમામ તૈયારીઓ ગાંધીનગર લોકસભા ઇલેક્શનને લઈને શરૂ થઈ ચૂકી છે. કાર્યકર્તાઓ કામે લાગી ચૂક્યા છે અને કયા પ્રકારનો માહોલ છે તેને લઈને પણ ચર્ચા કરીશું. આપણી સાથે આ ચર્ચાની અંદર નારાયણપુરાના ધારાસભ્ય જીતુભાઈ ભગત જોડાશે, સાથે જ સ્થાનિક કોર્પોરેટરો અને કાર્યકર્તા હોદ્દેદારો આ ચર્ચાની અંદર જોડાશે. સૌથી પહેલા ધારાસભ્ય સાથે જઈશું. ખાસ ગાંધીનગર લોકસભા સાત વિધાનસભા, તેમાં તે પૈકીની આપની વિધાનસભા, કયા પ્રકારનું પાછલા પાંચ વર્ષની કામગીરી જે છે તે આપના વિધાનસભાની અંદર રહી અને સાંસદ શ્રીના ગ્રાન્ટમાંથી કે એમની ભલામણથી આપના વિસ્તારમાં કયા એવા મુખ્ય કામો થયા કે જે તમને યાદ રહે, સાંસદને યાદ?
માનનીય અમારા સાંસદ, ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ દ્વારા મારી વિધાનસભામાં એમના જ દ્વારા જે ખાતમુહૂર્ત અને જુદા જુદા લોકાર્પણ દ્વારા એમને ઘણા કામો કર્યા છે. દાખલા તરીકે સ્પોર્ટ્સ સંકુલ, જે અત્યારે હાલ ગુજરાતનું મોટામાં મોટું સ્પોર્ટ્સ સંકુલ અમારા ત્યાં બની રહ્યું છે. એવી જ રીતે લાઇબ્રેરી, જીમ અને સૌથી વધારે અમારા પીએમ સાહેબ અને અમિતભાઈનો ડ્રીમ પ્રોજેક્ટ ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ, અને જે અત્યારે હાલ પચીસો કરોડના ખર્ચે અમદાવાદ શહેરમાં થઈ રહ્યું છે, એ બધા જ કામો મારા સાંસદ અમિતભાઈ શાહ દ્વારા થઈ રહ્યા છે. અને એમને પૂરી લોકસભામાં બાવીસ હજાર કરોડ રૂપિયાના કામો જે એમને પોતે એમના કાળ એમના પાંચ વર્ષના કાળ દરમિયાન કરેલા છે. એમાં સરખેજથી ગાંધીનગર સુધીનો કોરિડોર ટાઈપનો હાઈવે પણ જુદા જુદા બ્રિજના સાથે એટેચમેન્ટ કરી એ પણ પૂરો કરેલો છે.
અચ્છા, ગૃહમંત્રી, સહકાર મંત્રી અને અમિતભાઈ, આ સાંસદ પોતાના વિસ્તારના હોય તો કેટલો ફેર પડતો હોય છે જે પ્રકારના પાછલા પાંચ વર્ષને પાછલો સમય આપે કોર્પોરેટર તરીકે જોયો?
હું પાંચ વર્ષની વાત નથી કરતો, પણ ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ સાથે જોડાયેલી છે.
અમિતભાઈ જ્યારે પહેલી વાર વિધાનસભાના ધારાસભ્ય તરીકે સરખેજ વિધાનસભામાં એ પહેલી વાર ચૂંટણી લડ્યા ત્યારનું એક ઉત્તમ ઉદાહરણ હું આપું કે આજે જ તમે એક ગુજરાત સમાજ એક હેડિંગ જોયું હશે એક ન્યૂઝપેપરમાં કે બેંગ્લોરમાં પાણીની અછત, તો આ પટ્ટામાં પીવાનું પાણી જે કહેવાય ને એ જાસપુરનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બસો પંચોતેર એમએલડીનો સૌથી પહેલો જ્યારે અહીંયા અઠ્ઠાણુંમાં આવ્યા ત્યારે એ ખૂબ તકલીફવાળું પીવાના પાણીની સમસ્યા હતી, તો એમને ખૂબ રસ લઈ અને એ કામ પૂર્ણ કરેલું. આમ જોવા જઈએ તો આ પટ્ટો સરખેજ વિધાનસભાનો જે હતો એ એ એમનાથી ખૂબ પરિચિત છે, એમના કામથી પરિચિત છે. આખો દેશ સંભાળતા સંભાળતા પણ નાનામાં નાના કાર્યકર્તાની વાત એમના સુધી પહોંચે તો એ અવશ્ય એમનું કામ એ પૂર્ણ કરે છે.
અચ્છા, સૌથી મહત્વનો જે વિષય એમણે કામ કર્યું કે જે તળાવોનું રીડેવલપમેન્ટ, બ્યુટિફિકેશન, કારણ કે ગંદા તળાવો અને ગંદકીથી ઉભરતા હતા તેને બ્યુટિફિકેશન કરીને એક ફરવાલાયક સ્થળોનું એક ઝુંબેશ ઉપાડી. ન માત્ર અમદાવાદ પરંતુ એમનો પૂરો સંસદીય વિસ્તાર છે, ત્યાં ઘણા બધા તળાવો આવા બ્યુટિફિકેશન, આવું ઉદાહરણરૂપ કામ થયા હોય એવા આપના વિસ્તારના આપ સંસદીય વિસ્તારની અંદર?
માનનીય અમિતભાઈ શાહ સાહેબની વાત કરીએ તો કશું બાકી જ નથી રાખ્યું એવું કહી શકાય. સ્મશાનથી લઈને સ્કૂલ, સ્કૂલો બધી જ અનુપમ સ્માર્ટ સ્કૂલો કરી દીધી, હોસ્પિટલો હોય, તળાવોની આપે વાત કરી તો બધા જ તળાવો ઇન્ટરલિંકિંગ કરી અને ઓવરફ્લો ના થાય અને યોગ્ય જગ્યાએ પાણી એનું પહોંચી જાય, જેથી કરીને પાણીની જે સમસ્યા હોય એ નિવારી શકાય. બ્રિજ હોય, કંઈ પણ, હું માનું છું ત્યાં સુધી અમારા મત વિસ્તારની અંદર કોઈ કામ બાકી નથી.
અચ્છા, લોકસભાની કેવી તૈયારીઓ ચાલી રહી છે? કારણ કે મેં જોયું કે અહીંયા એમનું મધ્યસ્થ કાર્યાલય બન્યું છે અને અત્યારથી તમામ તડામાર તૈયારીઓ, હજી તો ઇલેક્શન ડિક્લેર નથી થયું ત્યારથી માઇક્રો પ્લાનિંગ શરૂ થઈ ચૂક્યું, કેવી તૈયારીઓ?
ચૂંટણીની તૈયારીઓમાં તો અમિતભાઈ જે દિવસથી બે હજાર ઓગણીસથી સાંસદ બન્યા તે દિવસથી પોતાના મત ક્ષેત્રમાં એટલા બધા વિકાસના કાર્યો સાથે સાથ પોતાના વિધાનસભામાં આવતા, સાણંદ હોય, કલોલ હોય, ગાંધીનગર ઉત્તર હોય, સાબરમતી, નારણપુરા, પખવાડિયાની અંદર ક્યારે એવું નહીં બન્યું હોય કે પોતે પોતાના મત ક્ષેત્રની અંદર આટલા વ્યસ્ત હોવા છતાં પણ પોતે મુલાકાત લઈને ક્યાં લોકાર્પણ ક્યાં ખાતમુહૂર્ત ન કર્યું હોય. જેમ તમે આપણે તલાવની વાત કરી તો શેલા ગામે ત્યાં સ્પોર્ટ્સ સંકુલ એક ઉદઘાટન કરવા હતા અને શેલા ગામના કોઈ કાર્યકર્તાના હતા મુલાકાતે જઈ રહ્યા હતા, ત્યારે એમના તલાવની નજર એક તલાવની નજર પડતા ત્યાં આગળ તાત્કાલિક ધોરણે એની ત્યાં મુલાકાત લઈ. આજે તમે જોઈ રહ્યા છો ત્યાં આગળ જતા આવતા તો શેલા તલાવ પણ ડેવલપમેન્ટ માટે એવું કોઈ પણ કામ સાણંદ હોય, કલોલ હોય એવા વિસ્તારમાં તલાવનું પણ ડેવલપમેન્ટ ખૂબ સારી રીતે કર્યું છે.
જે પ્રકારે દેશની રાજનીતિ છે, ગઠબંધન જે પ્રકારે થઈ રહ્યું છે અલગ અલગ પક્ષોનું, અહીંયા પણ આપ અને કોંગ્રેસ ભેગી ચૂંટણી લડશે તેવું એમણે કીધું, કેટલું નુકસાન, કેટલો ફાયદો આપ જોઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીને પહેલા પણ કોઈ ટક્કર નથી ને અત્યારે પણ કોઈ ટક્કર નથી. છવ્વીસે છવ્વીસ લોકસભા પહેલા બી બે વાર આવી ચૂકી, આ વખતે બી આવશે. અને પાટીલ સાહેબે જેમ કીધું છે કે દરેક લોકસભા પાંચ લાખની વધારે લીડથી જીતીશું, હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ છવ્વીસે છવ્વીસ લોકસભા ફરીથી પાંચ લાખના માર્જિનથી વધારેથી જીતીશું.
કેવી તૈયારીઓ લોકસભા ઇલેક્શનને લઈને આપના વિસ્તારની અંદર, સંસદીય વિસ્તાર જે અમિતભાઈનો છે ત્યાં થઈ રહી છે? કેટલો આત્મવિશ્વાસ કે જંગી બહુમતી સાથે આ સંસદની સીટ જે છે, કમળ જે અહીંનું છે તે દિલ્હી પહોંચી?
કેન્દ્રીય ગૃહ તેમજ સહકાર મંત્રી અને અમારા ગાંધીનગર લોકસભાના ખૂબ જ લોકપ્રિય અને સર્વાધિક પ્રજાવત્સલ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જ્યારથી બે હજાર ઓગણીસમાં આ લોકસભાની સીટ ઉપર લડ્યા અને જે રીતે લીડ મેળવી, એવી લીડ અને એનાથી પણ ખૂબ મોટી લીડ, ભારતના પાંચસો ને તેતાલીસ લોકસભાની સીટમાં સૌથી વધુ લીડ, દસ લાખથી પણ વધુ લીડથી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જીતે એના માટે કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સવ છે. કાર્યકર્તાઓ અત્યારથી જ પણ પોતાનું તન મન ધન એ લોકસભાની ચૂંટણીમાં ખર્ચવા માટે અત્યારથી તૈયાર છે.
જીતુભાઈ, કોંગ્રેસને આપને કઈ રીતે જોવો છો? કારણ કે બંને ભેગું લડવાનું એમને નક્કી કર્યું છે ગુજરાતની છવ્વીસ બેઠકો પર, બંને ભેગા થશે, ફાયદો નુકસાન શું ભાજપ?
સામે કોઈ છે જ નહીં, એટલે અમારે ચિંતા કરવાની નથી. એટલે એમને જ્યાં જે રમવું એ રમે, અમારે તો મેદાન કોરું જ છે.
આ મેદાનમાં કેટલો સ્કોર બનાવવાનું નક્કી કર્યું છે કે ભાઈ ફિલ્ડરો નથી?
સૌથી વધારે ઇન્ડિયામાં સૌથી વધારે લીડ હશે.
ગાંધીનગર ક્યાં મુદ્દો મહત્વનો જે આ લોકસભાની અંદર ચર્ચા છે, મહત્વનો હશે?
યુવાઓ માટેની વાત કરું તો ગાંધીનગરમાં અમદાવાદ ગાંધીનગર પ્રીમિયર લીગ રમાડવામાં આવી, એમાં એક હજાર સડસઠ ટીમોએ ભાગ લીધો છે. એમાં યુવાઓમાં બહુ ઉત્સાહ છે કે કોઈ પહેલા એવા નેતા છે કે જે યુવાઓનું ધ્યાન રાખીને સ્પોર્ટનું બધા એકબીજાને ઓળખે આખા લોકસભામાં, અને એનું ગ્રાન્ડ ઓપનિંગ પણ આપણે એસજીવીપીમાં રાખવામાં આવ્યું હતું અને હજુ ફાઇનલ પણ ત્યાં રમાડવાની છે. એટલે આવનારા ઇલેક્શનમાં એનો ભરપૂર યુવાઓ વોટિંગ ભાજપ બાજુ કરશે એવો ઉત્સાહ છે યુવાઓમાં.
યુવાઓની અંદર ઉત્સાહ છે અને ગાંધીનગરના કાર્યકર્તાઓ, નેતાઓ, ઇવન ધારાસભ્યો પણ ઉત્સાહિત છે કે લોકસભા સીટ જે છે ગાંધીનગરની તે દેશમાં સૌથી વધુ નંબર ઓફ વોટિંગ સાથે, નંબર ઓફ માર્જિન સાથે જીતવાનો તેમનો લક્ષ્યાંક છે અને તેની તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં હાલ બસ આટલું જ. આગળ પણ ગાંધીનગરના લોકસભાના અન્ય વિસ્તારમાંથી પણ આપની સાથે આ જ પ્રકારે નેતાઓ સાથે, કાર્યકર્તાઓ સાથે ન્યૂઝ લઈને પહોંચતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Gujarat First.